તો મિત્રો, તો ચાલો તો આ આપણે નેસવડના આંગણે જે અત્યારે કોઠાવાળી ખોડિયાર માતાજીનું જે વાત કરી રહ્યા છીએ, તો આપણે આ નેસવડના આંગણે જે કોઠાવાળી ખોડિયાર માતાજીનું મંદિર મંદિર છે, તો આ જગ્યા જે હું બતાવી રહ્યો છું એક્ઝેક્ટ બાર બહારથી તમને હું બતાવી રહ્યો છું. તો જે આ રસ્તો જે જાય છે એ આપણે ડુંડાસ ભાણવડ એમાં આ રોડ છે અને આ અમારા ગામનો રસ્તો છે. તો આ રીતે અહીંયા જે માતાજીનું અહીંયા મંદિર છે, તો આ જગ્યા છે. તો અહીંયા આપણે તેર બાર તેર ને ચૌદ તારીખનું જે આયોજન ભવ્યથી ભવ્ય થવાનું છે, તો એ રીતની તમને અપડેટ આપું છું. તો મિત્રો, તમે અહીંયા બાર તેર અને ચૌદ તારીખે અતિથી અતિ ભવ્ય જે માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા થાય ખોડિયાર માતાજીની મૂર્તિનું, બરોબર? તો પૂજ્ય મોરારજી બાપુના હસ્તે કે જે અહીંયા માતાજીની મૂર્તિનું પ્રતિષ્ઠા કરવામાં આવશે. તો અહીંયા તારીખ બાર તેર ને ચૌદ તારીખે ત્રણ દિવસનું આયોજન છે. તો અતિથી અતિ માનવ મહેરામણ અને મહેમાનો પણ અહીંયા આવશે દૂર દૂરથી, તો તમે પણ અહીંયા આવજો અને અમારી ચેનલની અંદર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો, જેથી કરીને તમને પ્રથમ વિડીયો અને આવીને આવી અપડેટો તમને મળતી રહે. તો જય માતાજી મિત્રો. તો જો મિત્રો, આ રીતની અહીંયા જગ્યા છે. તો આ અમારે નેસવડની જગ્યા કહેવામાં આવે છે. તો અહીંયા આવી અને અવશ્ય તમે એક ફેરી આવીને માતાજીના દર્શન કરજો અને લાભ લેજો. તો તારીખ આ રીતની છે, બાર તેર ને ચૌદ તારીખનું અહીંયા ત્રણ દિવસનું આયોજન છે. તો મિત્રો, તમે અવશ્ય નેસવડના આંગણે જે ભવ્ય જે કાર્ય કાર્યક્રમ થઈ રહ્યો છે, તો આ માતાજીના મંદિરની તમને મેં બતાવી એમ. તો અત્યારે કામગીરી પણ ચાલુ છે અને ભાવિક ભક્તો અહીંયા જે છે એ અત્યારે જે કાંઈ હવનકુંડ છે અને જે અહીંયા સેવા બજાવી રહ્યા છે ગામના લોકો, જે આપણું જ ઘરના આંગણે, તો એ કે આપણે બધા હળી મળી અને આ જે કાર્યક્રમ અત્યારે થવાનો છે તેમાં સૌ સેવા બજાવી રહ્યા છે. તો આ રીતે માતાજીના અવસરને અવસરની અંદર સૌ સેવા આપી રહ્યા છે. તો બધાને જય. ચાલો મિત્રો, જય માતાજી. તો આપણે અત્યારે આવી ગયા છીએ કોઠાવાળી ખોડિયાર, જે જે અમારા નેસવડનું જે અમારે જે કોઠાવાળી ખોડિયાર કહેવામાં આવે છે. તો અત્યારે આપણે જે કોઠાવાળી ખોડિયાર માતાજી આવી અને જે કે ત્યાં ભવ્ય ભવ્યથી ભવ્ય જે આયોજન જે થઈ રહ્યું છે અને જે થવાનું છે તે માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે જે આયોજન કરવામાં છે. તો ચૈત્ર મહિનાની જે તારીખ બાર તેર અને ચૌદ જે આ રીતનું માતાજીને અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે જે આયોજન કરવામાં આવેલું છે, તો ત્યાં અતિશય અતિ ભવ્ય આયોજન કરવામાં છે આવશે. તો ત્યાં આપણે જે તારીખ બાર ચારના દિવસે જયદીપ સોની અને ધવલ બારોટ તે અહીંયા આ રીતનો ભજનનો કાર્યક્રમ રાખેલો છે. તો અતિથિ અતિ ભવ્ય આયોજન ગોઠવવામાં આવેલું છે. તો આ રીતની અહીંયા અમારે કોઠાવાળી ખોડિયાર માતાજીની આ જગ્યા છે, તમને બતાવવામાં આવે છે. તો અત્યારે જે કામગીરી જે ચાલી રહી છે, તો આ રીતનું અહીંયા અતિથિ અતિ ભવ્ય આયોજન પણ અત્યારે તડામાર ચાલી રહ્યું છે. તો આ જે માતાજીનું મંદિર તમને બતાવી રહ્યો છું એ ખોડિયાર માતાજીનું મંદિર છે. તો ત્યાં માતાજીની મૂર્તિનું પ્રતિષ્ઠા જે થવાની છે, તો પૂજ્ય મોરારજી બાપુના હસ્તે જે ત્યાં મૂર્તિનું પ્રતિષ્ઠા કરવામાં આવશે. તો બાપુ પણ અહીંયા હાજરી આપવાના છે. તો એ વિશે તો આ રીતે અહીંયા ભવ્યથી ભવ્ય આયોજન છે. તો ભાવભર્યું આમંત્રણ છે. તો દરેક ભાઈઓ બહેનો તથા ગામના આજુબાજુના વિસ્તારોમાંથી લાગતા આવતા હોય તેવા લોકોને જાહેર આમંત્રણ છે. તો અમારો વિડીયો તમને છેક સુધી અતિશય તમે જોઈ રહ્યા જોજો અને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો અને મારી ચેનલની અંદર નવા હોય તો અવશ્ય સબસ્ક્રાઈબર કરજો મિત્રો, વિડીયો સારો લાગે તો. તો અમે તમને અપડેટ બતાવતા રહીશું. આ રીતની અમારે ગામની જે આયોજન થઈ રહ્યું છે તો એનું હું તમને માહિતી આપતા રહીશું. જય માતાજી મિત્રો.